નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં ધીમી ગતિએ સતત ત્રીજા દિવસે સુધારો જોવા મળ્યો છે. હાજર બજારના ભાવ અત્યારે સ્ટેબલ જોવા મળી રહ્યા છે. જીરું વાયદામાં ધીમી ગતિએ સતત ત્રીજા દિવસે સુધારો જોવા મળ્યો છે અને જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો હોય છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી વેચવાલી નથી અને સામે ડિમાન્ડ પણ નથી. આગામી દિવસોની અંદર જીરું બજારમાં જો વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જીરુમાં કોઈ મોટા વેપારો નથી, પરંતુ સામે વેચવાલી પણ ઓછી છે અને ખાસ કરીને જે રાજસ્થાનની વેચવાલી નથી, જેના કારણે બજારમાં આગળ ઉપર હવે વેપારો સારો આવશે તો સુધારો આવી શકે છે, નહીંતર તો સુધારો થવો મુશ્કેલ છે અને બજારમાં વેચવાલી પણ નહીં આવે. ખેડૂતોને સારા ભાવ મળશે તો વેચવાલી જે વેચાણ કરનારા છે ખેડૂતો તે વધુ પ્રમાણમાં વેચાણ કરે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, હવે છેલ્લે વાત કરી લઈએ જીરુનો જે બેન્ચમાર્ક વાયદો છે, છેલ્લે ઓગણીસ હજાર જે એકસો ને વીસની સપાટી હાલ જીરુનો વાયદો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં શું મોટી મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે. હાલ તો જીરુના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.